અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચંડોળા તળાવને મિની બાંગ્લાદેશ બનાવનાર ટપોરી લલ્લા બિહારીની મુશ્કેલી વધી છે. લલ્લા બિહારી, તેનો દીકરો ફતેહ મોહમ્મદ હાલ પોલીસ રિમાન્ડ પર છે. લલ્લા બિહારી લાયસન્સ વગર સીઝરનો ધંધો કરતો હોવાની પોલીસને જાણકારી મળતા હવે તેના વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાશે. બાપ બેટાની પૂછપરછમાં આ ઘટસ્ફોટ થયો. બંને આસામ અને પશ્ચિમ બંગાળના એજન્ટ્સના સંપર્કમાં હતા. બંને 4 વખત પશ્ચિમ બંગાળ અને આસામ ગયા હતા. જોકે એક પણ વાર બાંગ્લાદેશ ગયા હતા કે નહીં તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. બંનેના પાસપોર્ટ પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે. અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચંડોળા તળાવને મિની બાંગ્લાદેશ બનાવનાર ટપોરી લલ્લા બિહારીની મુશ્કેલી વધી છે. લલ્લા બિહારી, તેનો દીકરો ફતેહ મોહમ્મદ હાલ પોલીસ રિમાન્ડ પર છે. લલ્લા બિહારી લાયસન્સ વગર સીઝરનો ધંધો કરતો હોવાની પોલીસને જાણકારી મળતા હવે તેના વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાશે. બાપ બેટાની પૂછપરછમાં આ ઘટસ્ફોટ થયો. બંને આસામ અને પશ્ચિમ બંગાળના એજન્ટ્સના સંપર્કમાં હતા. બંને 4 વખત પશ્ચિમ બંગાળ અને આસામ ગયા હતા. જોકે એક પણ વાર બાંગ્લાદેશ ગયા હતા કે નહીં તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. બંનેના પાસપોર્ટ પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે.